Ahmedabad ના કુબડથલ ગામે સરકારી જમીનમાં દબાણ, કેનાલ પર પુલ અને રસ્તો બનાવ્યાનો બિલ્ડર પર આરોપ લાગ્યો છે. જીગર પટેલ નામના ખેડૂતે સ્વાગત કાર્યક્રમમાં સીએમને રજૂઆત કરી હતી. બિલ્ડર હિમંત કોઠિયા, ભૂપત ભલાલા સામે કાર્યવાહીની માંગ ઉઠી છે. કેનાલ અને ગૌચરની જમીનમાં ભારે દબાણ કર્યું હોવાનો પણ આરોપ છે. બિલ્ડરની અનેક અધિકારીઓ સાથે મિલીભગત હોવાનો દાવો થઈ રહ્યો છે. ખેતરમાં જવાનો રસ્તો પણ બંધ કર્યો હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. ગેરકાયદે બાંધકામ કરી કરોડોની સંપત્તિને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. આઠ વર્ષથી કરેલ ગેરકાયદે દબાણમાં અનેક અધિકારીઓ પણ સામેલ છે. જીગર પટેલ નામના ખેડૂતની મુખ્યમંત્રીને રજૂઆત બાદ એક્શન. કરોડોની જમીન પર ગેરકાયદે બાંધકામ સામે સરકાર પણ ચોંકી ઉઠી છે. સરકારી તપાસ પછી પુલ અને રસ્તો તોડી પાડવાની કવાયત હાથ ધરાઈ છે. કેટલાક માથાભારે તત્વોએ વિરોધ કરતા કામગીરી હાલ સ્થગિત કરાઈ છે. પોલીસ બંદોબસ્ત સાથે આગળના દિવસોમાં કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
લીધો છે. આ ભાઈ પહેલાં પહેલાં તો ખેતીનું કનેક્શન એણે બિનખેતી કરાવી, પછી ખેતીનું કનેક્શન સો કિલો વોટ જેટલું, લગભગ સો કિલો વોટની ડીપી છે એટલે એચપી વાળું કનેક્શન સો કિલો વોટનું લગભગ વીસ કરોડ રૂપિયાનું તો એણે ઔદ્યોગિક વપરાશ કર્યો ખેતીના કનેક્શનનો. એટલે મારે હું ખેડૂત તરીકે સૌથી પ્રથમ મારો એ જ ફરજ છે કે ખેડૂતનો એક રૂપિયો બી કઈ રીતે જાય. આમથી ખેડૂત વીજળી માટે પરેશાન હોય છે અને સરકારી વીજળીનો ઉપયોગ એણે ઔદ્યોગિક વપરાશ માટે કર્યો, એ રિકવર થવા જોઈએ. અગત્યની વસ્તુ આ મહત્વની છે. બીજું, ગોચરની લગભગ પચાસથી પંચોતેર વીઘા જેવી જમીન હશે, કારણ કે ચાર ચાર સર્વે નંબર તો જેમાં એણે કોન્ક્રીટ કરી નાખ્યું છે, બરાબર, અને એક નંબર નવો પ્રગટ થઈ ગયો આઠસો અડતાલીસ કરીને, બરાબર. એટલે એ પ્રગટ કેમનો થયો એ બી એક વિચારવા જેવો વિષય છે કે કેમનો એ સરકારી માર્ગ થઈને પ્રગટ થઈ ગયો, જે જૂના નકશામાં ક્યાંય હતો જ નહીં, કે એના માટે કોઈ માર્ગ મકાન વિભાગ દ્વારા કે પંચાયત દ્વારા કોઈના દ્વારા કોઈ જ ખર્ચ કરેલ નથી. એટલે ચોપડે બી ખર્ચ હોય નહીં. અને ત્યાં આગળ હું જાણું છું, વતની છું, તો ત્યાં આગળ એવો કોઈ માર્ગ હતો જ નહીં, તો માર્ગ કરીને એક નવી નકલ બની જાય છે. એ બી એક બહુ મોટો પ્રશ્નવાળો વિષય છે. કલેક્ટર સાહેબે એની સંજ્ઞાન લીધી છે અને સીએમ સાહેબે તો બહુ જ મને એમ કહ્યું કે કે આવો વિષય તો બનવો જ ના જોઈએ. સીએમ સાહેબ તો બહુ ગંભીર આનો ધ્યાને લીધેલી છે. બિલ્ડરમાં દિલીપભાઈ ધનજીભાઈ કોઠિયા, બીજા હિંમતભાઈ ધનજીભાઈ કોઠિયા, બે સગા ભાઈઓ છે, અને ભૂપતભાઈ સવજીભાઈ ભલાળા ભલાળા ભલાળા, એ ત્રણેય જણાએ મેળાપણી કરીને આ કામ કરેલું છે. મેં વીસ તારીખે, વીસ અગિયારે રજૂઆત કરી, વીસ નવેમ્બરે, વીસ નવેમ્બર બે હજાર પચીસે.
મુખ્ય ભૂપેન્દ્રભાઈ સાહેબે બહુ ગંભીર નોંધ લીધી આ બાબતની અને તરત જ કલેક્ટર સાહેબને ઓનલાઈન એક્શન લેવાના કહ્યા તરત જ. અને એમણે અહીંયા ગાડી અધિકારીને કહ્યું કે વિઝિટ કરીને એમના પ્રશ્નનો નિકાલ લાવો, કારણ કે મારો જે મુખ્ય નાળિયા માર્ગ હતો એ બંધ કરી દીધો છે. એને સાતસો પંચાણુંનો જે બ્લોક નંબર, જે હિંમતભાઈ ધનજીભાઈ વાળા કોઠિયાવાળો નંબર ખરો ને, એની અંદર એણે મુખ્ય નાણાં માર્ગ બંધ કરી દીધો અને નગર નિયોજકે એ પ્લાન બી મંજૂર કરી દીધો. કઈ રીતે મારો તો રસ્તો ખુલ્લો થઈ જાય અને આવી સરકારી ને ગામની સંપત્તિનું હું વતની છું, હું કોઈ નુકસાન નહીં થવા દઉં.
દસક્રોઈ તાલુકાના કુબડથલ ગામે બિલ્ડર દ્વારા જે કરોડોની રાજ્યની સંપત્તિમાં ગેરકાયદેસર રીતે રોડ અને કેનાલ ઉપર પુલ બાંધવાની વિગતો સામે આવી છે. મારી પાછળના આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કુબડથલ ગામના દ્રશ્યો છે. દસક્રોઈ તાલુકો, જિલ્લો અમદાવાદ છે અને ખાસ જે કેનાલ પર પુલ અને આરસીસી રસ્તો બનાવી રાજ્યની સંપત્તિને કરોડોનું દબાણ કર્યું છે. હિંમત ધનજી કોઠિયા, ભૂપત ભાલાળા, દિલીપ ધનજી કોઠિયા બિલ્ડર સામે કાર્યવાહીની માંગ કરવા જે છે તે રજૂઆત કરવામાં આવી છે. રાજ્યની કરોડોની સંપત્તિને નુકસાન છેલ્લા આઠ વર્ષોથી કરેલા દબાણ પર અનેક અધિકારીઓ સામે સવાલો ઊભા થાય છે. ખેડૂતોના ખેતરમાં જવાના રસ્તા બંધ થયા છતાં, ખેડૂતોની રજૂઆત છતાં કોઈ કાર્યવાહી કાર્યવાહી નહોતી થતી, પરંતુ મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં જીગર પટેલ નામના ખેડૂતે મુખ્યમંત્રીને આખરે રજૂઆત કરી. આટલા મોટા દબાણ અને કરોડોની જમીન પર આટલું મોટું બાંધકામ સામે સરકાર પણ ચોંકી ઉઠી હતી. આખરે સરકારી તપાસ પછી પુલ અને રસ્તો તોડી પાડવા માટેની કવાયત હાથ ધરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ગામના અનેક બીજા અનેક લોકો જે આ રસ્તો ના તોડવા માટે થઈને જે જે છે તે રજૂઆત માટે અને ખાસ વિરોધ સામે ભેગા થયા હતા. એટલે હવે જે જે અધિકારીઓ છે અને જે તમામ કાર્યવાહી માટે પોલીસ પ્રોટેક્શનમાં આગામી સમયમાં આ જે તોડવા માટેની કાર્યવાહી હાથ ધરાશે, પરંતુ હાલ તો જે આખી આ ઘટનામાં જે કરોડોના જે આ જમીન છે અને લગભગ પચાસથી પંચોતેર વીઘા જમીન ઉપર આ મોટું જે છે દબાણ, રોડ આરસીસી બાંધી દેવામાં આવ્યો છે, પુલ બાંધી દેવામાં આવ્યો છે, ખેડૂતોના રસ્તા બંધ કરવાની વિગતો સામે આવી છે, જેને પગલે ખાસ સરકાર પણ ચોંકી ઉઠી હતી. જોકે હાલ ગામના કેટલાક લોકો જે છે તે આમાં આ જે તો બાંધકામ તોડવામાં રાજી ના હોય તેવા લોકોએ વિરોધ કર્યો હતો, પરંતુ આખરે હવે જે કહેવાય કે અધિકારીઓ પૂરી તૈયારી સાથે અને બંદોબસ્ત સાથે આગળની કાર્યવાહી કરશે તેવું હાલ લાગી રહ્યું છે. પરંતુ ખાસ જે જીગર પટેલ નામના વ્યક્તિએ વાંધો ઉઠાવ્યો છે અને તમામ જે આ દબાણ સામે જે છે તે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. કેમેરાપર્સન વિક્કી ઠાકોર સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
વધુ વિગતો મેળવીશું સંવાદદાતા સચિન કડિયા પાસેથી. સચિન, કુબડથલ ગામે સરકારી જમીન પર દબાણ કરી દેવામાં આવ્યું છે, બિલ્ડર પર આરોપો લાગ્યા છે અને હવે કાર્યવાહીની પણ માંગ થઈ રહી છે. શું વધુ અપડેટ છે?
કુબડથલ કુજોડ ડિસ્ટ્રીબ્યુટરી કેનાલ છે, તે કેનાલમાં જે છે તે આરસીસી પુલ બનાવી દેવામાં આવ્યો છે. ખાસ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં રસ્તો બનાવવાને પોતાનો ફાયદો કરવાના હેતુથી આખું આ દબાણ કરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે ગૌચરની અને ખેડૂતની જમીનનું જે છે આ કૌભાંડ જે છે તે ભૂમાફિયાઓ દ્વારા કરવામાં આવ્યું છે અને ખાસ કુબડથલ પાસે આવેલું કુજોડ ડિસ્ટ્રીબ્યુટરી કેનાલ ઉપર જે આપ તે મારી પાસે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પર આખો આ બ્રિજ બનાવી દેવામાં આવ્યો છે, પુલ બનાવી દેવામાં આવ્યો છે આરસીસી. અને ખાસ જે વિવેકાનંદ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં જવા માટે થઈને, એટલે પોતાના ફાયદા માટે થઈને આખું આ જે છે તે જે જમીન કૌભાંડ કરવામાં આવ્યું છે અને સરકારી જમીન અને નર્મદા નિગમની કેનાલની જમીન, એટલે કે કરોડોની જમીન અને ખાસ સિત્તેરથી પંચોતેર વીઘા જેટલી આ જમીન ઉપર દબાણ કરી દેવામાં આવ્યું છે. ખાસ મહત્વની વાત છે કે આ બિલ્ડરો સામે કાર્યવાહી કરવાની અત્યારે હાલ સરકારે કવાયત હાથ ધરી હતી. સવારમાં જે છે તે તોડવા માટે થઈને આ કામગીરી કરવામાં આવી હતી, પરંતુ કેટલાક એવા તત્વો છે જેમને આનાથી ફાયદો થાય છે તે લોકોએ રોકવા અને જે ખેડૂતોએ અમુક લોકો છે તેમને પ્રયત્નો કર્યા હતા, જેને લઈને હવે આગામી દિવસોમાં આની કાર્યવાહી બંદોબસ્ત સાથે કરવામાં આવશે. મહત્વની વાત છે કે બે હજાર અઢારમાં વિવેકાનંદ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક દિલીપ અને હિંમત કોઠિયા સાથે ભૂપત ભલાણા જે જે બિલ્ડર છે તેમને આ આખું જે છે તે જમીન ઉપર ગેરકાયદેસર પુલ અને જે બાંધકામ કર્યું છે. અને મહત્વની વાત છે કે જે આ બાબતે ખાસ મુખ્યમંત્રી સ્વાગત જે છે તે તેમાં એક ખેડૂત દ્વારા જે આખી આ રજૂઆત કરવામાં આવે છે, ત્યારબાદ આખો આ કિસ્સો પ્રકાશમાં આવે છે. જોકે આખો કિસ્સો સામે આવે છે ત્યારે સરકાર પણ ચોંકી ઉઠે છે, કારણ કે આટલું મોટું જે છે તે જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ અને જે રીતે આખી જમીન પચાવી પાડવાનું આખું ઓનલાઈન જે સાતબારના ઉતારા સાથેનો આખો જે છે તે વિસ્તાર જ આખો ગાયબ કરી દેવામાં આવે છે. એટલે જે તે વખતના અધિકારીઓ હશે અથવા જે તે વખતના જે કાર્યપાલક ઇજનેર કહી શકાય, તલાટી કહી શકાય, કલેક્ટર કહી શકાય, તે તમામ સામે સવાલો ઊભા થાય છે. કારણ કે એક સમય એવો હતો કે જ્યારે સંપૂર્ણ ગુજરાત ફર્સ્ટે આખી જે છે તે વિગત સામે વિઝ્યુઅલ સાથે પ્રસારિત કરી છે. આગળના દસ્તાવેજો અને અત્યારના જે દસ્તાવેજો છે નકશાના તે માપણી સાથે જોઈએ તો આગળ જે હતું તે તમામ ગાયબ કરી દેવામાં આવ્યું છે અને તેના પર દબાણ કરવામાં આવ્યું છે. જોકે ખાસ જે નર્મદા નિગમ અને કાર્યપાલક ઇજનેરના લોકો જે અત્યારના હયાત જે અધિકારીઓ છે તે તોડવા માટે આવ્યા હતા. સરકારી પણ જે છે તે તમામ દસ્તાવેજો અને બધું ચેક કરીને તમામ કાર્યવાહી તોડવાની હાથ ધરાઈ છે, પરંતુ કેટલાક વિરોધો વચ્ચે હાલ સ્થગિત કરાઈ છે, પરંતુ આગામી દિવસોમાં ચોક્કસથી આ તૂટશે તે નક્કી છે. જી જિજ્ઞાસા.
જી સચિન, આભાર જાણકારી માટે.